પીએમ નરેન્દ્ર મોદીને મળ્યું છે વીસમું આંતરરાષ્ટ્રીય સન્માન. પીએમ મોદીને કુવૈતનું સર્વોચ્ચ સન્માન the order of Mubarak Al કબીરથી સન્માનિત કરવામાં આવ્યા છે. મુબારક અલ કબીરનો ઓર્ડર કુવૈતનો નાઇટહુડ ઓર્ડર છે. આ ઓર્ડર રાજ્યના વડાઓ અને વિદેશી વડાઓ અને વિદેશી રાજવીઓને મિત્રતાના પ્રતીક તરીકે આપવામાં આવે છે. તો વીસમું આંતરરાષ્ટ્રીય સન્માન છે. મોટાભાગના પ્રવાસોમાં જ્યાં જ્યાં પ્રધાનમંત્રી ગયા છે, બંને દેશોના સંબંધોમાં પહેલા કરતા વધુ સુધાર આવ્યો અને તેના જ ધ્યાનમાં રાખીને આ રીતે તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. છેલ્લા દસ વર્ષની અંદર પ્રધાનમંત્રીને વીસ અત્યાર સુધીમાં આંતરરાષ્ટ્રીય સન્માન મળી ચૂક્યા છે, જેમાં કુવૈતની હાલની જેઓ જે યાત્રા ઉપર છે, કુવૈતની અંદર અનેક કાર્યો બંને દેશ વચ્ચે સારી રીતે થાય અને સૌથી વધારે મહત્વની વાત કે kuwait અને ભારતની મિત્રતામાં વધુ વધારો થાય તે માટેના પ્રયાસ બંને સરકાર તરફથી કરવામાં આવે તે માટેની વાતચીત થઈ હતી અને તેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કુવૈતનું આ સર્વોચ્ચ સન્માન આપવામાં આવ્યું છે, the Order of Mubarak Al Kabir. તાપીથી સમાચાર. ડોલવણના ઘાણી ગામથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. ડુંગરી ફળિયામાં ભાડેથી મકાન રાખી સારવાર કરતો હતો. સોમનાથ પટેલ નામના બોગસ ડોક્ટરની ધરપકડ કરાઈ છે. દર્દીઓને એલોપેથી દવા આપી સારવાર કરતો હતો. એસઓજીએ એલોપેથિક દવાઓ તથા મેડિકલના લગતા સામાનનો જથ્થો મળી કુલ બે હજાર સાતસો બાણુંનો મુદ્દામાલ કબજે કર્યો. તાપી જિલ્લા એસઓજીએ બીએનએસ કલમ એકસો પચીસ તેમજ ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર કલમ એક્ટ ત્રણ ત્રીસ મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ભરૂચમાં ભાજપના કાર્યાલયનું ખાતમુહૂર્ત કર્યું. સાડા છ કરોડના ખર્ચે બનશે જિલ્લા કમલમ કાર્યાલય. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પ્રમુખ મારુતિ અતોદરિયા, સાંસદ મનસુખ વસાવા તેમજ ભરૂચના તમામ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ કાર્યકરોને લોકોના કામમાં સરળતા રહે તે માટે જિલ્લામાં બનશે કમલમ કાર્યાલય.
કાર્યકર્તાઓ અને લોકોની સાથેના સંબંધો જળવાઈ રહે, એનો સંપર્ક સહજતાથી થાય, એની કાર્યયોજનાને બનાવીને એને આગળ વધારવા માટે આ એક માધ્યમ બને.
બનાસકાંઠા કાંકરેજ પંથકમાં ખેડૂતોએ વાવણી તો કરી દીધી, પણ પાકના પોષણ માટે પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. થરા બાદ શિહોરીમાં પણ ખાતરનો કકળાટ જોવા મળ્યો છે. કડકડતી ઠંડીમાં સવારથી ખેડૂતો ખાતર માટે લાઇનમાં લાગે છે, પરંતુ ખેડૂતોને પૂરતો જથ્થા ન મળતા ખેડૂતોને પાક બચાવવો મુશ્કેલ બન્યો છે. થરા બાદ આજે શિહોરી એગ્રો સેન્ટરની બહાર ખેડૂતો વહેલી સવારથી ખાતર માટે ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. એક તરફ ખેડૂતોને ખાતર પૂરતું નથી મળતું, તો બીજી તરફ બે કટ્ટા સાથે એક નેનો યુરિયાની બોટલ ફરજિયાત આપતા હોવાથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે.
વાતના ઊભા છે, ખાતરની તંગી છે, ખાતર મળતું નથી. ત્રણ ઠેલી સાથે ડબલું આલે છે, એટલે દાડા ઉજા ચા પીધાવાળા આવ્યા ઊભા છે તો પણ ખાતર મળતું નથી.
અમે ત્યાં ચાર દાડા હેરાન થયા, આજે મને ખાતર મળતું નથી. આ ખાતર બારે બાર બે સગે વગર થઈ જાય છે. અમને નાના ખેડૂતને ખાતર મળતું નથી.
અમે પાંચ વાગ્યાના ઊભા છે અને સો માણસોનું ટોળું છે. પાંચ વાગ્યાના હેરાન થશે અને ત્રણ થેલીઓ આપે છે ને એક બસો ને પચીસનું ડબલું આલે છે. સરકાર શું કરે છે? આમ ખાતર મેલે છે કે નથી મિલતી? કે આ એક ઠાકોરને ગાડી આવી હતી, આજે આ બધા સો બસોનું ટોળું ઊભું છે.
વડોદરાના સાવલીમાં પણ યુરિયા ખાતરની અછત છે. સવારથી કતારોમાં લાગ્યા ખેડૂતો. ખેતી પાક માટે પૂરતું ખાતર ન મળવાનો ખેડૂતોએ આક્ષેપ મૂક્યો. ખેડૂતોએ કહ્યું કે મોટા ખેડૂતોને પૂરતું ખાતર અપાય છે, જ્યારે મધ્યમ અને નાના ખેડૂતોને પૂરતો ખાતરનો સ્ટોક નથી મળી રહ્યો. ખેડૂતોને રવિ પાક, તમાકુ, બાજરી, ઘઉં જેવા પાકોનું પૂરતું ખાતર ન મળતા નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોએ કહ્યું કે ખાતર માટે રોજ ખાવા ધક્કા પડી રહ્યા છે, છતાં ખાતર મળતું નથી. ત્યારે ખાતરનો પૂરતો સ્ટોક આપવાની ખેડૂતોએ માંગ કરી છે.
સાવલીમાં આમ તો અમે ઘણા બે ત્રણ દિવસથી આવીએ છીએ ખાતર માટે અને ઘણો સમય લાઇનમાં ઊભા રહીએ છીએ, તે છતાં અમને પૂરતું ખાતર મળતું નથી. અને બીજું કે જો મોટા મોટા ખેડૂતોને મળે છે, નાના ખેડૂતોને તો કોઈ વેલ્યુ જ નથી મતલબ.
જૂનાગઢ જિલ્લાના માંગરોળમાં મગફળીની ખરીદીને લઈને આક્ષેપો લગાવવામાં આવ્યા છે. સ્થાનિક ખેડૂતોએ ભાજપ કોંગ્રેસની મિલીભગતના આક્ષેપ કર્યા છે, તેમજ અન્યાય થતો હોવાના પણ આક્ષેપ કર્યા છે. બીજી તરફ ભાજપ અગ્રણીએ રાજ્ય બહારથી મગફળી લઈ આવવામાં આવતી હોવાના આક્ષેપ કર્યા છે.
મગફળીમાં યુપીથી, એમપીથી, રાજસ્થાનથી સસ્તી માંડવી લઈ આવી અને અહીંયા બીજા ખેડૂતોના નામે જોખી લે છે અને મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ખાંડીએ લગભગ આઠ દસ હજાર રૂપિયાનો ફરક પડતો હોય એવું લાગે છે. સરકારને રજૂઆત છે કે આ માંડવીની તપાસ કરવામાં આવે અને આ લોકોની જે એજન્સી છે એને રદ કરવામાં આવે અને ખરીદી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે.
રાજસ્થાન અને એમપી સાઈડથી જે જૂની મગફળી મંગાવી અને અત્યારે ચાલુ ઓલાની અંદર નાખી દેવામાં આવે છે સ્થાનિક ખેડૂતોના નામે, અને ટૂંકમાં એક ખાંડી દીઠ સાત આઠ હજાર જેવું પ્રોફિટ કરવા માટે થઈને આ બધો કૌભાંડ આચરે.
તો સમગ્ર મામલે એપીએમસીના ચેરમેને જણાવ્યું કે જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે તમામ આક્ષેપો ખોટા છે. હું આક્ષેપોને નકારું છું.
માંગરોળ તાલુકામાં જ્યાં ચાર સેન્ટરો હાલે છે, ચારે ચાર સેન્ટરોમાં વ્યવસ્થિત કામ થાય છે, ખેડૂતોને વ્યવસ્થિત સંતોષ મળે છે અને ક્યાંયથી કોઈ એક બોરી પણ બહારથી આવતી હોય તો એ સાબિત કરી બતાવે. એટલે આક્ષેપ છે એ તદ્દન પાયોવિહાણા અને ખોટા છે અને એને આ ચારે ચાર મંડળીઓ વતી એપીએમસીના ચેરમેન તરીકે હું આક્ષેપોને નકારું છું.
ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીએ જગતના તાતને રડાવ્યો છે. ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી. યાર્ડમાં હરાજી દરમિયાન મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા હતા. જો કે એક મણના ડુંગળીના સોથી બસો રૂપિયા જ ભાવ મળતા ખેડૂતોમાં ભારે નિરાશા જોવા મળી. ઉત્તમ ક્વોલિટી ડુંગળીના પણ માત્ર ત્રણસો રૂપિયા જ ભાવ બોલાયા, ત્યારે ખેડૂતોને ઉત્પાદન ખર્ચ પણ માથે પડ્યો છે. મોંઘા ભાવના બિયારણ, ખાતર, મજૂરી, દવાનો ખર્ચ કર્યા બાદ ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા પડ્યા પર પાટું જેવી સ્થિતિ છે. સરકાર તાત્કાલિક ડ્યુટી હટાવી નિકાસ કરે તેવી ખેડૂતોની માંગ છે.
ડુંગળી લઈને આવ્યો હતી બસો સુધી જાય છે, એકસો ને પંચાણુંમાં ગઈ. હવે એમાં તમે શું આમાં વિચાર કરો, ખેડૂતને મળે કઈ આમાં? કે આ ખાતર નાખ્યું, દવા નાખ્યું, પાણી ના ગણો. હવે ત્રણ મહિના પડતર રાખીને વરસાદ ઓણ તો વધારે હતા. હવે એમાં ખેતી બે ત્રણ વાર તો ખેતી કરીને વાવેતર કર્યા અને નીકળે છે અટાણે સો મણ ને હવા ડુંગળી મણ નીકળે છે. કાંઈ અટાણે બસો કે અઢીસો મણ નીકળતી ને તોય ભાવમાં કાંઈક ખેડૂતને પાંચ પૈસા દેખાય.
અત્યારે ચારસો રૂપિયા લણાય છે અને ચારસો રૂપિયા ઉપાડવાની મજૂરી છે. એ ગણતરી કરીએ તો અત્યારે દોઢસો રૂપિયાની મણ જાય છે. એટલે આ ભાવમાં અમને પોહાય એમ નથી. સરકારને નમ્ર વિનંતી કરી છે કે આ ખેડૂતની નિકાસબંધી હટાડી દે અને ખેડૂત હમું જોવે.
હાલની અંદર જે વીસ ટકા ડ્યુટી એક્સપોર્ટના દરેક દેશોમાં રહેલી છે એ તુરંત હટાવવામાં આવે તો ખેડૂતોને થોડો પોષણક્ષમ ભાવ મળી રહે એવું છે. અત્યારે ડુંગળી પાંચથી લગાડી અને વીસ રૂપિયાની કિલો વેચાઈ રહી છે, જેની અંદર ખેડૂતોને પણ પોતાના રોકાણના પૈસા મળી રહ્યા નથી. એ ઉપરાંત વેપારીની ગાડીઓ જે અત્યારે રસ્તામાં હોય એ બધાને પણ પારાવાર નુકસાની છે.
ધોરાજી માર્કેટ યાર્ડમાં આજે ચાલીસ હજારથી વધારે કટ્ટાની આવક છે. જે કસ્તુરી છે તે કસ્તુરીની આવક ચાલીસ હજારથી વધારે કટ્ટાની આવક, તેને લઈને ખેડૂતોને જે કસ્તુરી છે, ગરીબની કસ્તુરી છે, રડાવી રહી છે. આપણે સીધા પહેલાં દ્રશ્યો બતાવી કે માર્કેટ યાર્ડમાં પુષ્કળ આવક તો જોવા મળી છે, પર આવકની સામે તે ખેડૂતોને પોષણસર ભાવ નથી મળતા. જે રીતે સવારે જે હરાજી હતી, હરાજીના અંદરમાં એકસો નેવુંથી બસો રૂપિયા જે ભાવ મળી તેને લઈને ખેડૂતો એવું કહી રહ્યા છે કે ખેડૂતે જે વીસથી બાવીસ હજાર રૂપિયાનો જે વીઘે ખર્ચો કર્યો તેને લઈને એ ખેડૂતને જે ભાવ છે તે ભાવ પરવડતા નથી. ખેડૂતો એવું કહી રહ્યા છે કે સરકાર દ્વારા જે એક્સાઇઝ ડ્યુટી છે તે એક્સાઇઝ ડ્યુટી હટાવવામાં આવે, એક્સાઇઝ ડ્યુટીમાં ફાયદો કરવામાં આવે તો ખેડૂતને બે પૈસાનો ફાયદો થાય. જે ખેડૂતો એવું કહી રહ્યા છે તાત્કાલિક ધોરણે જે ટ્રાન્સપોર્ટ છે જે ટ્રાન્સપોર્ટ ફાસ્ટ કરવા પડે અને જે રેલવે છે જે રેલવે સેવા કરવી પડે. ખેડૂતોને અત્યારે જે વીઘે ખર્ચો આવી રહ્યો છે, ખેડૂતો એવું કહી રહ્યા છે કે નિંદામણનો ખર્ચો અને દવાનો ખર્ચો તેને લઈને ખેડૂતને ભાવ નથી પરવડતા. ખેડૂતો એવું કહી રહ્યા છે સરકાર દ્વારા જે નિકાસબંધી તો હટાવી નાખી છે, પણ નિકાસબંધીમાં જે એક્સાઇઝ ડ્યુટી છે તે એક્સાઇઝ ડ્યુટીના અંદરમાં જે જે વીસ ટકા ડ્યુટી કરવામાં છે, વીસ ટકા ડ્યુટીમાં જે ખેડૂતોને જો ફાયદો કરે તો ખેડૂતને બે પૈસાનો ફાયદો થાય. જે ખેડૂતની હાલત છે અત્યારે કફોડી હાલત થઈ ચૂકી છે. જે રીતે ડુંગળી કસ્તુરી છે, જે કસ્તુરી ગરીબોની કસ્તુરી છે, જે બહાર જે ફોરેન કન્ટ્રીના અંદરમાં જે કસ્તુરી છે, જે ભારત જે ભારતની જે કસ્તુરી છે તે અલગ અલગ ગામોના ફોરેન કન્ટ્રીમાં જતી હોય છે, તેને લઈને તેની ડિમાન્ડ બી વધારે હોય છે. પણ ખેડૂતો એવું કહી રહ્યા છે કે અત્યારે જે ખેડૂતોને જે પોષણસર ભાવ નથી મળતા, જે જે સરકાર દ્વારા જે જે એક્સાઇઝ ડ્યુટી છે તેમાં જે ફાયદો કરવામાં આવે તો ખેડૂતને જે ભાવ છે તે પોષણ ભાવ મળે અને ખેડૂત છે તે બચી શકે. મુના બગાડી, ન્યૂઝ ગુજરાતી, ધોરાજી. ગરીબની કસ્તુરી કહેવાય ડુંગળી, તે ડુંગળીના આપણે સીધા પહેલાં ખેતરના દ્રશ્યો બતાવ્યા. ખેતરમાં જોઈ શકો છો જે રીતે રાત દિવસ છ મહિનાથી મહેનત જે ખેડૂત કરી હતો ને મેં મહેનત કર્યા પછી તે લણણીનો સમય આવ્યો અને જે યાર્ડના અંદરમાં જે વેચવા જાય છે તો ખેડૂતોને પોષણ ભાવ નથી મળી રહ્યા. સોથી દોઢસો રૂપિયા ખેડૂતોને ભાવ મળી રહ્યા છે. ખેડૂતો એવું કહી રહ્યા છે કે સરકાર દ્વારા જે વીસ ટકા જે ડ્યુટી લગાડવામાં આવી છે તે ડ્યુટી હટાવવામાં આવે તો ખેડૂતને બે પૈસાનો ફાયદો થાય. આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અત્યારે ખેતરના અંદરમાં રાત દિવસ જે છ મહિના સુધી મહેનત કરતા હોય, મહેનત પછી જે ખેડૂત છે મહેનત અત્યારે તે પાણીમાં વહી ગઈ તેવું લાગી રહ્યું છે. જે રીતે ખેડૂત પોતે પોષણ ભાવ ના મળતા હોય, ખેડૂતને જે વીઘે છે વીઘે વીસથી બાવીસ હજાર રૂપિયાનો ખર્ચો થતો હોય, ખેડૂત છે ખેડૂત રાત દિવસ મહેનત કરતો હોય, મહેનત કર્યા પછી બી ખેડૂતને ફળ ન મળતો હોય તો ખેડૂતો એવું કહી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા જે વીસ ટકા ડ્યુટી છે તે નિકાસ નિકાસબંધી તો નથી, નિકાસબંધીની છૂટ આપવામાં આવે, જે ડ્યુટી છે વીસ ટકા તે વીસ ટકા ડ્યુટી છે તે હટાવવામાં આવે તો ખેડૂતને બે પૈસાનો ફાયદો થાય. જે રીતે એક્સપોર્ટ ડુંગળી થતી હોય ને એક્સપોર્ટના અંદરમાં એટલી બધી ડિમાન્ડ હોય છે કસ્તુરીની, તેને લઈને સરકાર દ્વારા જો આમાં ડ્યુટી હટાવવામાં આવે તો ખેડૂતને બે પૈસાનો ફાયદો થાય. જે ખેડૂત છે તે પોષણ ભાવ નથી મળી રહ્યા તેને લઈને ખેડૂત અત્યારે ચિંતાતુર બન્યું છે અને ખેડૂતો એવું કહી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા જે ડ્યુટી હટાવવામાં આવે તો ખેડૂતને બે પૈસાનો ફાયદો થાય. મુના બકાલી, ન્યૂઝ એઈટીન ગુજરાતી, ધોરાજી.
ત્રણમાં.